અને હવે નારદજી પાંડવોનો રાજસુ યજ્ઞ કરવો છે અને યજ્ઞનું આમંત્રણ લઈને નારદજી ત્યાં આવ્યા છે. અને પ્રભુને થયું કે હાલો એ રાજસુ યજ્ઞમાં જાઉં અને એક કામ બીજું કરવાનું છે કે જરાસંઘને હજી જીવતો છે, તો શિશુપાલ પણ છે, આ બે કામ આ યજ્ઞ દ્વારા થઈ જશે. ભગવાન દ્વારકાથી હસ્તિનાપુરમાં આવ્યા છે. પાંડવો રાજસુ યજ્ઞ કરે છે. અરે રાજસુ યજ્ઞ માટે અનેક રાજાઓને જીતવા પડે. બધા રાજાને તમે જીતો ત્યારે એ રાજસુ યજ્ઞ થાય. અને રાજસુ યજ્ઞ એટલે રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના કલ્યાણ માટે જે યજ્ઞ થાય એવું નામ રાજસુ યજ્ઞ. અરે પોતાના ગામ માટે, પોતાના ગામના કાંઈક કલ્યાણ માટે, ગામના પ્રગતિ માટે, તાલુકાની પ્રગતિ માટે કે રાજ્યની પ્રગતિ માટે જે યજ્ઞ થાય એનું નામ રાજસુ યજ્ઞ. બસ બધા એક સરખા, બધાને જીતવા જોઈએ એ કે, અને બધા એક સમાન હોય તો જ એ રાજસુ યજ્ઞ થાય. પાંડવો બધાને જીત્યા છે પણ જરાસંઘને જીતી શક્યા નથી. ભગવાન આયા અને કીધું કે હાલો કાંઈ વાંધો નહીં, ભીમ, અર્જુન અને Krishna આ ત્રણેય જરાસંઘ સાથે યુદ્ધ કરવા માટે એના મહેલમાં ગયા. જરાસંઘ આ બાજુ રોજ દાન આપે છે. દાન ઘણું દે છે પણ બધું અનીતિથી મેળવેલું દાન છે, ધન છે. અને ત્રણેય બ્રાહ્મણના રૂપમાં આવ્યા છે. રૂપમાં આવ્યા છે બ્રાહ્મણના રૂપમાં. અને આવીને એ કે અમને દાન જોઈએ. બોલો એ કે શું જોઈએ, જે જોઈએ એ આપું. ત્યારે કીધું કે અમારી સાથે યુદ્ધ કર, અમને યુદ્ધ જોઈએ છે દાનમાં. બોલો અમારાથી યુદ્ધ કે લડાઈ કરી છે. જરાસંઘ સમજી ગયો કે આ કોઈ દાન લેનારા ભિખારી નથી. ઓહો, આ તો Krishna એ કે, આ તો અર્જુન અને ભીમ. જરાસંઘ Krishna ની સામે જોઈને કહે કે નહીં, તારાથી યુદ્ધ ના કરાય. 17 વખત હું યુદ્ધ કરવા આવ્યો તો ખબર છે ને તારાથી કે, અને 18મી વખત હું ભાગી ગયો તો એ કે, 18મી વખત રણ મૂકીને જતો રહ્યો તો એ કે કાયરથી યુદ્ધ ના થાય. અરે યુદ્ધ કરવું હોય તો સામે એક હરખા હોવા જોઈએ, બે બળવા હોવા જોઈએ એ કે.
અર્જુનને સામે જોઈને કીધું નહીં, તારાથી પણ નહીં, તું નાનો છો, એ કે તારાથી પણ નહીં. અને ભીમ સામે જોઈને કીધું કે હા, આ બરાબર છે, આનાથી યુદ્ધ થાય કે. અને કથા વિસ્તારથી છે કે ભીમ જરાસંઘનું યુદ્ધ થયું છે કે, અને ગદાઓ એ જરાસંઘ ભીમને મારે છે એ કે. ભયંકર યુદ્ધ શરૂ થયું છે એ કે. અને ભીમ ભગવાનને કહે, પ્રભુ આ મરતો નથી કહે, મને ગદાઈઓ મારે છે, કાંઈક કરો. ભગવાન કે એનું આખું શરીર લોખંડનું છે, નીચે માર કે, હાથરમાં કે. આ કે જો યુદ્ધનો નિયમ છે ગદા યુદ્ધનો, કે હાથર નીચે ના મારવાની હોય ગદા. પણ છતાં Krishna એ ઈશારો કર્યો કે અહીંયા માર, અને એમ કરીને જરાસંઘનો નાશ કર્યો છે, જરાસંઘનો વધ કર્યો છે. બોલીએ Krishna કનૈયા
લાલ કી જય.
Krishna એ ભીમ દ્વારા જરાસંઘનો વધ કરાયો છે. પણ જરાસંઘનો એ જે મુગટ હતો, મુગટ એ બહુ સારો હતો. આપણે આગળ વાત સાંભળી ચૂક્યા છે. એટલે ભીમે કીધું કે મુગટ ઉપાડી લો. Krishna એ ના પાડી કે રહેવા દે, આ અનીતિનું ધન છે અને અનીતિનું ધન લેવાય નહીં. ભીમ કે આપણે ક્યાં પહેરવો છે, લઈ લઈને. એમ કહીને લીધો, મૂકી રાખ્યો. અને પાંડવોના વંશજ પરીક્ષિતે એ મુગટ પહેર્યો અને એમાં કલયુગે પ્રવેશ કર્યો. એ કે.